આવતીકાલથી નવલા નોરતાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે દર વર્ષની પરંપરા પ્રમાણે આ વર્ષે પણ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ નોરતે કાગવડ ગામથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા નીકળ્યા બાદ મંદિરના શિખર પર ધ્વજારોહણ કરી નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાવવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા આશિષ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આશિષ, દર વર્ષની જેમ આ વર્ષે પણ પદયાત્રાનું આયોજન અને ધ્વજારોહણ બાદ નવરાત્રીનો પ્રારંભ થશે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે પ્રથમ નોરતે કાગવડ ખોડલધામ મંદિર સુધી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખોડલધામથી કાગવડ સુધી, કાગવડથી ખોડલધામ સુધીની આ યાત્રા છે તેમાં નરેશ પટેલ સહિતના મહાનુભાવો છે તે જોડાશે. ખોડલધામ મંદિરના શિખર પર ધ્વજારોહણ કરી અને નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાશે. આવતીકાલે એટલે કે ત્રણ ઓક્ટોબરથી હિન્દુ ધર્મના સૌથી લાંબા તહેવાર ગણાતા નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે દર વર્ષની પરંપરા પ્રમાણે આ વર્ષે પણ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને નવરાત્રીના પ્રથમ દિવસે કાગવડ ગામથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજાવા જઈ રહી છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માં ખોડલના જય જયકાર સાથે ખોડલ મંદિરે પહોંચશે અને ત્યારબાદ જે ખોડલ માતાની મહા મહાઆરતી કરીને મંદિરના શિખર પર ધ્વજારોહણ કરીને નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવશે અને નવરાત્રીના નવ દિવસ દરમિયાન ખોડલધામ મંદિરમાં માતાજીને દરરોજ અવનવા શણગાર શણગારવામાં આવશે. જી
આશીષ, ધ્વજારોહણના કાર્યક્રમમાં કયા કયા મહાનુભાવો ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હર વર્ષની જેમ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ખોડલધામના ટ્રસ્ટીઓ સહિત નરેશ પટેલ તેમજ ધારાસભ્યો પણ ઉપસ્થિત રહેતા હોય છે. એટલે આ જે કાગવડ ખોડલધામ પદયાત્રામાં છે તેમાં નરેશ પટેલ સહિત ધારાસભ્યો ઉપસ્થિત રહે છે. જી.
આશીષ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.